નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ખેડૂતોને ઉપયોગી એવા તાજા સમાચારોની માહિતી મેળવીએ તો સૌપ્રથમ સમાચાર ઉપર નજર કરીએ તો બે હજારના એકવીસમાં હપ્તાને લઈને તારીખો જાહેર કરવામાં આવી રહી છે. ખેડૂતોના દેવા માફી મુદ્દે કોંગ્રેસ દ્વારા પણ મોટી જાહેરાત ખેડૂતોને લઈને કરવામાં આવી રહી છે. માવઠાની મોટી આગાહી, મેઘરાજા ભૂક્કા કાઢશે. જી હા દર્શક મિત્રો, સાથે સાથે ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદને લઈને હવે પછી ફોર્મ ભરવાની અંદર ખેડૂતોને મોટી મુશ્કેલી થઈ રહી છે. તો હીરા ઉદ્યોગની અંદર મંદીનો માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. હેલ્મેટના નિયમની અંદર મોટો ફેરફાર, હવે પછી દંડ વસૂલવાને લઈને કરવામાં આવી રહ્યો છે નિયમની અંદર મોટો ફેરફાર. અમેરિકાની અંદર મોંઘવારીની અંદર ભયંકર ઉછાળો જોવા મળી રહ્યો છે. રાહુલ ગાંધી દ્વારા મોદી સરકાર ઉપર મોંઘવારી મુદ્દે મોટા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. ખેડૂતો માટે ખાસ સમાચાર, જેમાં હવે ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયાની સહાયને લઈને પણ મોટી અપડેટ સામે આવી રહી છે. તો સાથે સાથે દિલ્હી બોમ્બ બ્લાસ્ટને લઈને આતંકી હુમલો જાહેર કરવામાં આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, તો તે ઉપરાંત ગુજરાતની અંદર મફત વીજળીને લઈને ખાસ નવીન તાજી મોટી અત્યારે અપડેટ આવી રહી છે. ગુજરાત ઉપર પણ આતંકી હુમલાનું મોટું ષડયંત્ર દર્શાવવામાં આવી રહ્યું છે. તો ખાસ કરીને ખેડૂતોની અંદર પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે પાકના સારા ભાવ આવી રહ્યા છે. તો ગુજરાતની અંદર ત્રીસ વર્ષ હવે ભાજપને પૂરા થઈ ગયા છે, જેમાં ભાજપ દ્વારા મોટો દાવો કરવામાં આવી રહ્યો છે. આપણે સંપૂર્ણ સમાચાર મેળવીએ તે પહેલા ખાસ તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. જેમાં સૌપ્રથમ સમાચારની માહિતી મેળવીએ તો બે હજારનો એકવીસમાં હપ્તાને લઈને ખેડૂતો માટે હવે તારીખો જાહેર કરવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, મોટી ખુશખબર સામે આવી ગઈ છે, જેમાં ગુજરાતના લાખો ખેડૂતોને હવે પછી મોટી રાહત મળવાની છે, કારણ કે ગુજરાતની અંદર હવે એકવીસમાં હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે, જેમાં ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગ્યે ખેડૂતોના ખાતાની અંદર બે હજારનો એકવીસમો હપ્તો આવશે તેવી પણ મોટી અપડેટ સામે આવી રહી છે. જી હા દર્શક મિત્રો, સાથે સાથે સરકાર દ્વારા એક મોટું પગલું ભરવામાં આવ્યું છે, જેમાં સરકારે ખોટી રીતે લાભ લેતા પાંત્રીસ લાખ ખેડૂતોના નામ હવે પછી પીએમ કિસાન યોજનામાંથી બહાર કરવામાં આવ્યા છે અને ફક્ત માત્ર સાચા ખેડૂતો છે તેમને જ હવે આ હપ્તો આપવામાં આવશે જેવી પણ મોટી જાહેરાત પીએમ કિસાન યોજનાની અંદર ખેડૂતોને લઈને મોટી અપડેટ જાહેર કરવામાં આવી છે અને ખાસ જાણી લેજો, ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ ખેડૂતોના ખાતાની અંદર બે હજાર નો એકવીસમો હપ્તો આવશે તેવી પણ અપડેટ સામે આવી રહી છે. અને જે અત્યારે ખોટી રીતે લાભ લઈ રહ્યા હતા તેવા પાંત્રીસ લાખ ખેડૂતોના નામ યોજનામાંથી પણ દૂર કરવામાં આવ્યા છે. ત્યારબાદના જરૂરી સમાચારની માહિતી મેળવીએ તો ખેડૂતોના દેવા માફી મુદ્દે કોંગ્રેસ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, કોંગ્રેસ દ્વારા મોટી માંગ કરવામાં આવી છે. ગુજરાતના ખેડૂતોના લોન માફીને લઈને આંદોલન ચાલી રહ્યું છે. કોંગ્રેસના મોટા આક્ષેપો લગાડવામાં આવી રહ્યા છે. અમિત ચાવડા દ્વારા જણાવવામાં આવ્યું છે કે મોદી સરકાર ખેડૂતોની આવક બમણી કરી શકતી નથી, પરંતુ દેવું જરૂર બમણી બમણું કરશે જેવું મોટું નિવેદન અમિત ચાવડા દ્વારા આપવામાં આવ્યું છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાત ઉપર દેવાનો બોજ વધતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર પચાસ લાખથી વધુ ખેડૂતોને એક પોઈન્ટ પાંચ લાખ કરોડની લોન લીધેલી છે, જેમાં દરેક ખેડૂત ઉપર સરેરાશ છપ્પન હજારનું દેવું છે અને ખાસ ચેતવણી દર્શાવવામાં આવી છે. જો આગામી બજેટની અંદર દેવા માફી અંગે નિર્ણય નહીં લેવાય તો કોંગ્રેસ અઢાર હજાર ગામડા સુધી જઈને લોકોને જાગૃત કરશે અને ન્યાય માટે વિધાનસભાની અંદર પહોંચે જેવી પણ મોટી ચીમકી દર્શાવવામાં આવી રહી છે. આમ કોંગ્રેસ દ્વારા હવે લોનમાફ કરવા માટે ખાસ દબાણ દર્શાવવામાં આવી રહ્યું હોય તેમ સરકાર ઉપર ખાસ ભલામણો કરવામાં આવી છે કે સરકાર છે જે ખેડૂતોને અત્યારે પાક નુકસાન થયું છે ને જેના કારણે જે ખેડૂતો ઉપર દેવું છે જે દેવું માફ કરી દે તેવી પણ મોટી અરજી સરકારને કરવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો માવઠાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, મેઘરાજા ફરી એકવાર ભૂક્કા કાઢતા જોવા મળવાના છે. રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે, જેની પાછળનું મુખ્ય કારણ બંગાળની ખાડીની અંદર એક મોટું સેનિયાર વાવાઝોડું આકાર લઈ રહ્યું હોય તેવી હલચલો જોવા મળી રહી છે, જેને લઈને અઢાર તારીખથી લઈને ચોવીસ તારીખ સુધી ગુજરાત ઉપર માવઠાની અસરો વધતી જોવા મળશે અને ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવની ચેતવણીઓ દર્શાવવામાં આવી છે. ખાસ કરીને મોટી ચેતવણી જાહેર કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આગામી દસ દિવસ માટે તૈયાર રહેવા માટે પણ ખાસ અપીલો કરવામાં આવી રહી છે. તો ખાસ કરીને ખેડૂતોના થયેલા નુકસાનના પગલે સરકાર દ્વારા હવે સહાયની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ ખેડૂતોને ફોર્મ ભરવાની અંદર મુશ્કેલીઓ થઈ રહી છે. જી હા દર્શક મિત્રો, સરકાર દ્વારા કમોસમી વરસાદ માટે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાનું સહાયનું અત્યારે મોટું નિવેદન આપવામાં આવ્યું છે. સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર સરકારે અગિયાર હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે, જેમાં એક હેક્ટર દીઠ માટે બાવીસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે જેવી મોટી જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ ખાસ સમસ્યા આવી રહી છે, જેમાં ચૌદ તારીખથી ઓનલાઈનની અરજી શરૂ થઈ ગઈ છે, તેમ છતાં પણ વેબસાઇટની અંદર ફોર્મ ન ભરાતા ખેડૂતો અત્યારે મૂંઝવણમાં મુકાઈ રહ્યા છે અને સર્વરની અંદર પણ મોટા પ્રોબ્લેમો આવી રહ્યા છે. ખાસ રાહત માટે માંગ કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આ સમસ્યા સર્વર ક્રેશ થવાના કારણે થઈ રહી છે. ખેડૂતોને નજીકના વીસી એટલે કે ગ્રામ કક્ષાના ઉદ્યોગ સાહસિક પાસે જઈને કેન્દ્રની અંદર નિઃશુલ્ક મુલાકાત લઈને ફોર્મ ભરાવી શકે છે, જેવી પણ અત્યારે સરકાર દ્વારા ખાસ સૂચના આપવામાં આવી રહી છે. તો ખાસ કરીને ગુજરાતની અંદર હીરા ઉદ્યોગની અંદર ભયંકર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, અત્યારે દિવસે ને દિવસે પરિસ્થિતિ વિકટ બનતી જોવા મળી રહી છે. દિવાળી પછી તેજીની આશા હતી, પરંતુ હીરા ઉદ્યોગની અંદર મંદીનો માહોલ યથાવત છે. ખાસ અસર સુરત સહિત બનાસકાંઠાની અંદર આઠસો કારખાનામાંથી ત્રણસો કારખાના હજુ સુધી શરૂ જ થયા નથી, જેના કારણે લોકો ફરી એકવાર વતન તરફ વળી રહ્યા છે અને અત્યારે હીરા ઉદ્યોગની અંદર ભયંકર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ જાણી લેજો, હેલ્મેટના નિયમની અંદર ફરી એકવાર બદલાવ થઈ રહ્યો છે અને ફરી એકવાર દંડ વસૂલવામાં આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ટુ વ્હીલર વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. દંડને લઈને પણ મોટી અપીલો કરવામાં આવી છે. પોલીસે ભલે સ્થળ ઉપર દંડ વસૂલવાનું બંધ કર્યું હોય, પરંતુ કેમેરાની અંદર પકડાયેલા લોકોને ઓનલાઈન ઈ મેમો મોકલવાની અત્યારે કામગીરી ચાલી રહી છે. જી હા દર્શક મિત્રો, નવું ચેકિંગને લઈને પણ ખાસ અપડેટ આવી રહી છે. પોલીસે સરકારી કર્મચારીઓની કચેરીઓની અંદર પણ ચેકિંગ હવે શરૂ કર્યું છે, જેથી હેલ્મેટનો નિયમ દરેક માટે અમલમાં રહેશે જેવી પણ ખાસ અપડેટ જાહેર કરવામાં આવી છે. અને અત્યારે કેમેરાના મારફતે જે લોકો હેલ્મેટ પહેરતા નથી તેમની અંદર અત્યારે ઓનલાઈન ઈ મેમો મોકલીને દંડ વસૂલવામાં આવી રહ્યો છે. તો તેની સાથે સાથે અમેરિકાની અંદર પણ મોંઘવારીની અંદર ભયંકર ઉછાળો જોવા મળ્યો છે. અમેરિકાએ અન્ય દેશો જેમ કે ભારત, રશિયા, ચાઇના ઉપર ટેરિફ લગાવ્યા હતા, જેની ઊંધી અસર હવે અમેરિકા ઉપર જ પડતી જોવા મળી રહી છે.
આપણે અત્યારે સ્થિતિની વાત કરીએ તો અમેરિકાની અંદર મોંઘવારી આસમાને પહોંચી છે. ત્યાંના લોકો ટ્રમ્પ સરકાર વિરુદ્ધ રેલીઓ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો રાહુલ ગાંધી દ્વારા મોદી સરકાર ઉપર મોંઘવારી મુદ્દે પણ મોટા પ્રહારો કર્યા છે. જી હા દર્શક મિત્રો, રાહુલ ગાંધી દ્વારા ખાસ આક્ષેપો લગાડવામાં આવ્યા છે, જેમાં રાહુલ ગાંધીએ ટ્વીટ કરીને જણાવ્યું છે કે મોદી સરકારની અંદર પેટ્રોલ, ડીઝલ, દૂધ સહિત સિલિન્ડરના ભાવની અંદર પણ પુષ્કળ વધારો થયો છે. પહેલા જે ચારસો દસ ની દસ ની અંદર હતું પેટ્રોલ અને ડીઝલ અને ગેસ સિલિન્ડર, તેના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે. જે પહેલા સિલિન્ડર ચારસો ને દસમાં મળતો હતો તે અત્યારે આઠસો ને પાર થઈ ગયો છે. લોટનો ભાવ પણ પહેલા જે વીસ રૂપિયા હતો તે અત્યારે ચાલીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. આમ તમામ વસ્તુની અંદર અત્યારે મોદી સરકાર આવ્યા પછી સતત ડબલ ભાવો જોવા મળી રહ્યા છે, તેવું પણ મોટું નિવેદન રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે ખેડૂતો માટે પણ ખાસ સહાયની જાહેરાત કરવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતના ખેડૂતોને આધુનિક ખેતી શીખવા માટે, બજાર ભાવ જાણવા માટે અને ખાસ કરીને નવી નવી યોજનાની અંદર ફોર્મ ભરવા માટે સ્માર્ટફોન સહાય યોજના હેઠળ છ હજાર રૂપિયાની સહાય કરવામાં આવે છે. અને આ સહાય લેવા માટે ખેડૂતોએ આઈ પોર્ટલ ઉપર જઈને મોબાઈલ મેળવવા માટે હવે ખેડૂતો ફોર્મ ભરી શકે છે અને જેમાં જે પણ ખેડૂતો સિલેક્ટ થશે તેમને સરકાર સ્માર્ટફોનની ખરીદી ઉપર છ હજાર રૂપિયાની સહાય કરશે, જેવી પણ મોટી અપડેટ આવી રહી છે. તો ખાસ જાણી લેજો, દિલ્હી બોમ્બ બ્લાસ્ટને લઈને અત્યારે મોટી અપડેટ સામે આવી રહી છે, જેમાં મોટો આતંકી હુમલો જાહેર કરવામાં આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, સીસીએસ બેઠકની અંદર દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બ્લાસ્ટ બાદ પ્રધાનમંત્રી મોદી, અમિત શાહ અને અજીત ડોભાલની હાજરીની અંદર મોટી બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ખાસ તારણ કાઢવામાં આવ્યું છે કે આ ઘટનાને ટેરર એટેક એટલે કે આતંકી હુમલો જાહેર કરવામાં આવ્યો છે અને ખાસ કાર્યવાહી કરવા માટે પણ મોટી અત્યારે સૂચના આપવામાં આવી છે. મોદી સરકારે જણાવ્યું છે કે આ ઘટનાની અંદર સંકળાયેલા તમામ આતંકવાદીઓને છોડવામાં આવશે નહીં અને તપાસની અંદર પાછળથી કોઈ આતંકી સંગઠન જેમ કે જૈશ એ મોહમ્મદનો હાથ જણાશે તો નવું ઓપરેશન શરૂ કરવામાં આવશે, જેવી પણ મોટી તાકીદી મોદી સરકાર દ્વારા અત્યારે ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે. તો ગુજરાતની અંદર મફત વીજળીને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. ખાસ વિચારણા કરવામાં આવી રહી છે. અન્ય રાજ્યો જેમ કે દિલ્હી, ઝારખંડ, રાજસ્થાન અને હિમાચલ પ્રદેશની અંદર મફત વીજળી મળતી હોવાથી ગુજરાતની અંદર પણ મફત વીજળીની માંગ કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા શું જવાબ આપવામાં આવ્યો છે તેની માહિતી મેળવીએ તો ભાજપના નેતા કનુભાઈ દેસાઈએ જણાવ્યું છે કે હાલની અંદર સરકારની આવી કોઈ વિચારણા નથી કે લોકોને મફત વીજળી આપવામાં આવે.
ખાસ વૈકલ્પિક લાભ પણ દર્શાવવામાં આવી રહ્યો છે. સરકાર દ્વારા ગુજરાતના લોકો માટે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના હેઠળ સોલાર પેનલ લગાવીને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી મેળવી શકાય છે, જેવી પણ સરકાર દ્વારા અત્યારે સૂર્યઘર યોજનાને લઈને લોકોને રાહત આપવામાં આવી રહી છે. તો ગુજરાત ઉપર આતંકી હુમલાનું મોટું ષડયંત્ર પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ખાસ મોટો ખુલાસો સામે આવ્યો છે. એટીએસ દ્વારા ઝડપાયેલા ત્રણ આતંકીઓની પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં જાણવા મળ્યું છે કે ગુજરાત ઉપર મોટો ખેલ રચાવવાનો હતો, ખાસ પ્લાન બનાવવામાં આવ્યો હતો. આતંકીઓ દ્વારા અહેમદાબાદની અંદર મુખ્ય મંદિરોમાં ભક્તોને નિશાન બનાવવા માટે પ્રસાદીની અંદર ઘાતક ઝેરી રસાયણ, જેને રિઝિન કહેવામાં આવે છે, તે રિઝિન ભેળવવાની તૈયારીની અંદર આ આતંકીઓ તૈયારી કરતા હતા. પરંતુ ગુજરાત પોલીસ અને ઇન્ટેલિજન્સની સમયસર કાર્યવાહીથી આ મોટું ષડયંત્ર નિષ્ફળ ગયું છે અને લોકોનો ખાસ બચાવ કરવામાં આવ્યો છે. જ્યાં દર્શક મિત્રો, તો ખેડૂતોની અંદર પણ મોટો ખુશીનો માહોલ જોવા મળ્યો છે અને પાકના સારા ભાવ મળી રહેલા જોવા મળી રહ્યા છે. માર્કેટ યાર્ડની અંદર અત્યારે પુષ્કળ પાકની આવક જોવા મળી રહી છે, જેના કારણે કપાસનો ભાવ પણ સાડી આઠસો થી લઈને અગિયારસો રૂપિયા સુધીનો જોવા મળી રહ્યો છે. મગફળીના ભાવોની અંદર પણ મોટો ફેરફાર થઈ રહ્યો છે. સાસઠ નંબરની મગફળી સાતસો રૂપિયાથી સોળસો રૂપિયા સુધી અત્યારે વેચાઈ રહી છે. આમ ગયા વર્ષ કરતા આ વખતે સારા ભાવોના કારણે ખેડૂતોની અંદર પણ મોટો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ગુજરાતની અંદર હવે ત્રીસ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. ભાજપ સરકાર દ્વારા મોટો દાવો કરવામાં આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, વર્ષગાંઠને લઈને મોટી અપડેટ સામે આવી છે. ગુજરાતની અંદર ભાજપ સરકારે ત્રીસ વર્ષ પૂરા થયા છે. ભાજપનો મોટો દાવો કરવામાં આવ્યો છે કે પ્રધાનમંત્રી મોદીની સરકારે છેલ્લા કેટલાક વર્ષોની અંદર પચીસ કરોડ લોકોને ગરીબ રેખામાંથી બહાર કાઢ્યા છે અને આગામી ચૂંટણીને લઈને મોટી અપડેટ દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર માત્ર દોઢ વર્ષની અંદર વિધાનસભાની હવે નવી ચૂંટણી યોજાશે જેવી પણ અપડેટ સામે આવી રહી છે.